સૌરાષ્ટ્રમાં ધોરાજીના પાટણવાવનો ઓસમ ડુંગર લોકોની આસ્થાનું કેન્દ્ર બન્યો. સૌરાષ્ટ્રનું ભૂમિમાં મહાભારત અને રામાયણ સાથે જોડાયેલા અનેક ધાર્મિક સ્થળો જોવા મળે છે. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવ નજીક ઓસમ નામનો ડુંગર આવેલો છે. લોકવાયકા મુજબ મહાભારતના સમયમાં પાંડવો વનવાસ દરમિયાન આ ઓસમ ડુંગર પર સમય વિતાવેલો હોવાનું માનવામાં આવે છે. તો બીજી તરફ આ ડુંગર પર ટોકેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે. વનસ્પતિના મૂળમાંથી શિવલિંગ પર પડતું પાણી આ મંદિરને ટપકેશ્વર મહાદેવના નામથી પણ ઓળખવામાં આવે છે. ભીમકુંડ પણ અહીં જોવા મળે છે. વનવાસ દરમિયાન કુંતી માતાને તરસ લાગી હોવાથી પાણી માટે ભીમ અહીં ખાડો કરે છે અને કુંતી માતાને પાણી પીવડાવે છે. તે કુંડ આજના દિવસે પણ જોવા મળે છે. સાથોસાથ આ ડુંગર પણ ઓસમ માતૃ માતાનું મંદિર પણ આવેલું છે. ટપકેશ્વર મહાદેવ અને માતૃ માતાના દર્શન કરવાથી ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. શ્રાવણ માસના અંતિમ રવિવારે લોકો ટપકેશ્વર મહાદેવના દર્શન અર્થે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સાથોસાથ વરસાદ બાદ ઓસમ ડુંગર સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. ચોતરફ હરિયાળી હરિયાળી જોવા મળી રહી છે, જેને કારણે લોકો કુદરતના ખોળે મજા માણવા અહીં આવી પહોંચ્યા હતા.